રાજ્યમાં ફેબ્રુઆરીના અંત અને માર્ચમાં ગરમીનો પારો વધી રહ્યો છે, ત્યારે હવે ખેડૂતોને સિંચાઈ માટે વધુ પાણીની જરૂર પડી રહી છે. તેવામાં કેટલાક તત્વો દ્વારા વાઘોડિયાથી ડભોઇ તરફ જતી કેનાલના પાણી રોકી દેતા કેટલાક ગામો સિંચાઈથી વંચિત રહી ગયા છે. જ્યારે આજે ખેડૂતોએ કેનાલ રૂટ પર ફરીને પાણીના વહેણમાં ઊભા કરવામાં આવેલા અવરોધ શોધી કાઢ્યા હતા. વાઘોડિયા તાલુકાના નર્મદાપુરા ગામથી આમોદર થઈને ડભોઇ તાલુકાના શંકરાપુરા અને જોબન ટેકરી તરફ જતી નર્મદા કેનાલમાંથી અનેક ખેડૂતો સિંચાઈ માટે પાણી મેળવે છે. ડાંગર, ઘઉં જેવા પિયત પાકમાં પાણી આપવું જરૂરી છે, ત્યારે છેલ્લા ઘણા સમયથી કેનાલમાં પાણીનો વહેણ અટકી ગયો હોય ખેડૂતોને સિંચાઈમાં ભારે તકલીફ પડી રહી હતી. આજે ખેડૂતોએ કેનાલ રૂટ પર પાણી ક્યાં અટકે છે તે દિશામાં તપાસ કરતા વાઘોડિયા તાલુકાના કેટલાક ખેડૂતોએ કેનાલમાં આડબંધ મૂકીને પાણીનો વહેણ રોકી દીધો હતો. કેટલાક સ્થળે તો પતરા મારીને બંધ બનાવી દીધો હોય તેમ પાણીનો વહેણ બદલી દેવામાં આવ્યો હતો. ખેડૂતોએ સ્વયંભૂ રીતે આડબંધ દૂર કરીને કેનાલ ખુલ્લી કરી હતી. મહત્વનું છે કે કેટલાક ખેડૂત સિંચાઈનો લાભ લઈ જાય અને કેટલાક ખેડૂતો સિંચાઈથી સદંતર વંચિત રહી જાય છે અને તેવી સ્થિતિ સામે ખેડૂતોએ ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો. જો સમસ્યાનો નિકાલ નહીં આવે તો પાકને ભારે નુકસાન થવાની ભીતિ પણ વ્યક્ત કરી હતી. જ્યારે આ અંગે આગામી સમયમાં નર્મદા નિગમના અધિકારીઓ અને ધારાસભ્ય સુધી રજૂઆત કરવાની ખેડૂતોએ તૈયારી દર્શાવી છે.
અત્યારે તમે જોઈ રહ્યા છો જે આ નર્મદા કેનાલનું પાણી આવી રહ્યું છે, આ નર્મદપુરાથી અહીંયા આમોદરની ગામની નજીક જ છે. અહીંયા જો દેખાય જ છે, આડ મારેલી છે. આ પાણી અહીંયા આડ મારે એટલે ખેડૂતોએ મતલબ યુઝ કરે છે. હવે આગળ આ પાણી આવતું નથી. અમારો બધાનો પાક સુકાય છે લગભગ 15એક દિવસથી. અમારા પાકનું નુકસાન એટલું બધું થાય છે જે કોઈની હદ નહીં. ડાંગર છે, ઘઉં છે, સૂંઢિયું છે, ઝાડ છે, ગાયો ભેંસો માટે ઘાસચારો છે. પણ આવી રીતે બધા જ ખેડૂતો કરે તો અમારે આગળ પાણી પહોંચતું જ નથી. ખેતી કેવી રીતે કરવાની? તો મોટા મોટો પ્રશ્ન આ છે, જેથી કરીને આનું સમાધાન હલ આવે એવી અમારી નમ્ર વિનંતી છે.
આની રજૂઆત નર્મદા નિગમમાં રજૂઆત કરશો આની?
હા, બિલકુલ.
શું નામ તમારું?
ભાનુભાઈ ભરવાડ, શંકરપુરા.
અત્યારે અમારે નર્મદા ગામથી કેનલનું પાણી આવે છે, પણ વચ્ચે અંદર અંદર શું છે, અમુક અમુક મોટા મોટા ખેડૂતો પાણીના વચ્ચે આડ મૂકી દે છે. એટલે અમારે છે શંકરપુરા કટ જોબન ટેકરી માઇનોરમાં બિલકુલ પાણી નહીં આવતું. અત્યારે જે કંઈ પાણી અમે લેવા આવીએ છીએ તો વચ્ચે આમોદર ગામ, નર્મદપુરાની આગળ એ બધે પાણીની અંદર કેનાલની અંદર આડ મૂકી દે છે. એટલે અમે પાણી લેવા આવીએ તો એ લોકો આડ મૂકી દે છે અમને કે આજે નહીં, કાલે નહીં, 2 દિવસ પછી 2 દિવસ, એવું કરીને આજે અઠવાડિયા 15 દિવસથી અમને હેરાન કર્યા કરે છે. અને પાણી ખોલવા આવીએ તો કે આજે હમણાં નહીં, કલાક પછી ખોલીએ છીએ, પછી આવીએ તો પાછું હતું નહીં એ જ પોઝિશન કે નથી આવ્યું, આમ કરીને આવી રીતે ચલાયા કરે છે. તો અમારે પાણીની તકલીફ પડ્યા કે તો અમે ખેડૂત, અમારે જે પાક છે એમાં અમારે શું કરવાનું? સરકારને અમારી એટલી વિનંતી છે કે અમારે એનો રસ્તો કરી આપો કંઈક.
કઈ કઈ જગ્યાએ આડ મૂકવામાં આવી છે?
એક તો નર્મદપુરા હાઈવે વાઘોડિયા રોડથી પછી આમોદર ગામની આગળ પાછળ બધે જ.
કેટલું પાણીનું નુકસાન, ખેતીને શું નુકસાન થાય છે પાણી નથી મળતું તો?
ડાંગર છે, ઘઉં છે, સૂંઢિયું છે, ગાયો ભેંસોનો ઘાસચારો છે.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.